આપણે સુખી દુઃખી થઈએ છીએ તે માત્ર પૂર્વજન્મના કર્મના કારણથી નથી. આપણે સુખી ને દુઃખી થવાના 5 કારણો છે: ધર્મ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, પરિવારની સહયોગતા અને પોતાની યોગ્યતા. જેમ વસ્તુના ગ્રહણથી હાનિ થતી હોય અને ત્યાગ કરવો પડે, જેમ કે વ્યસન. અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ ચાર પુરુષાર્થોનો સમન્વય અને જીવનથી જતું હોય તો તેને ઋષિ માર્ગ કહેવાય છે. બને ત્યાં સુધી ભારરૂપી જીવન જીવવું નહીં, પોતે જ પોતાનો ભાર ઉપાડવો અને બને તો બીજાનો થોડો પણ ભાર ઉપાડો તો પરમાર્થ છે. દુઃખ અને પોતાનું ગુરુ બનાવી લો તો સુખ તમારી પાસે ભણવા આવશે. જેવી રીતે ટીપે ટીપે પાણી પડવાથી એક ઘડો આખો ભરાઈ જાય છે, તેવી જ રીતે ધીરે ધીરે કરતા મનુષ્યમાં વિદ્યા અને ધર્મ અને ધનનો સંચય પણ વધી જાય છે. ભાગવત ભ એટલે ભાગવતનો અર્થ, ભ એટલે ભાગવત, ગ એટલે જ્ઞાન, વ એટલે વર્તન, ત એટલે તત્વ. એકવાર ભગવાન પાસે બુદ્ધિ આવી અને બુદ્ધિ ભગવાનને કહે છે અને ભગવાન બુદ્ધ કહે છે, આપ કોણ છો? તો બુદ્ધિ કે હું બુદ્ધિ છું. ક્યાં રહો છો? તો માથાની અંદર રહું છું, પણ ક્રોધ આવે ત્યારે હું જતી રહું છું. બીજો આવે છે ત્યારે કહે છે, કોણ છો? હું ખુશી છું, પણ ડર અને ભય આવે છે ત્યારે હું પણ જતી રહું છું. ત્રીજો આવે છે ત્યારે કહે છે, કોણ છો? હું આંખની લજ્જા છું, પણ લોભ આવે ત્યારે હું આંખની લજ્જા જતી રહું છું. ચોથો આવે છે ત્યારે કહે છે, કોણ છો? હું તંદુરસ્તી છું, પણ રોગ આવે ત્યારે તંદુરસ્તી કે હું પણ જતી રહું છું. ભગવાન ભ એટલે ભૂમિ, ધરતી, ગ એટલે ગગન, આકાશ, વ એટલે વરુણ, વાયુ, આ એટલે આગ, અગ્નિ અને ન એટલે નીર, જલ, પાણી. હવે કોઈ એમ કહે છે કે ભગવાનને જોયા નથી, તો જુઓ, ભીતરને જુઓ, સર્વત્ર વ્યાપી છે અને એનો અહેસાસ થશે. ભગવાન અણુ અણુમાં છે.